બાજુવાળા ભાભી અગાશી પર મારી સાથે રોજ ખેલવા લાગ્યા, ખરાખરીનો ખેલ. અને પછી એકવાર તેનો પતિ જોઈ ગયો અને પછી થયું એવું કે શું વાત કરું. તો ચાલો મિત્રો, વાર્તા શરૂ કરીએ. મારું નામ જયદીપ છે અને હું 22 વર્ષનો એક બિંદાસ છોકરો છું. એક વર્ષ પહેલા મને નોકરી મળી, તેથી મેં શહેરમાં એક રૂમ ભાડે લીધો અને ત્યાં રહેવા લાગ્યો. ત્યાં બીજા પરિવારો પણ રહેતા હતા. હું શહેરમાં નવો નવો આવ્યો હતો ત્યારે મને કાંઈ ગમતું નહીં, કારણ કે હું અહીંયા એકલો રહેતો હતો. હું સવારે 9 વાગ્યે મારી નોકરી પર જતો અને સાંજે 8 વાગ્યે પાછો આવતો. આમ 2 મહિના સુધી ચાલ્યું. મેં મારા બિલ્ડિંગમાં કોઈની સાથે પણ વાત કરી નથી. એક દિવસ જ્યારે હું કામ પર જવા માટે સવારે મારા રૂમમાંથી બહાર નીકળ્યો ત્યારે મને એક ભાભી નીચે ફ્લોર સાફ કરતા જોવામાં આવ્યા. તે દિવસે મેં તેને પહેલીવાર જોયા હતા. તેનો ચહેરો ખૂબ જ સુંદર અને દેખાવમાં જોરદાર લાગતા હતા. ત્યારે તેણે સુંદર મજાની સાડી પહેરી હતી અને તે વાંકા વળીને સફાઈ કરતા હતા, એટલે હું તે નજારો જોવા લાગ્યો. મારે કંપનીમાં જવાનું હતું અને થોડી ઉતાવળ હતી, એટલે હું તરત નીકળી ગયો. બીજે દિવસે હું થોડો વહેલો બહાર આવ્યો, કારણ કે જો આજે પણ તે ભાભી મને દેખાય તો હું થોડી વાર તેને જોઈ શકું. અને જેવો હું બહાર આવ્યો ત્યારે આજે પણ તે સફાઈ કરતી જોવા મળી અને હું તેને એક નજરે જોવા લાગ્યો. ત્યારે અચાનક તેણે પણ મારી સામે જોયું અને મેં તેને સ્માઇલ આપી, પરંતુ ભાભીએ કોઈ રિએક્શન ના આપ્યું અને તે કામ કરવા લાગી. પછી હું મારા કામ ઉપર ચાલ્યો ગયો. આવું હવે રોજ બનવા લાગ્યું. મને લાગ્યું કે કદાચ ભાભીને મારામાં રસ નથી. પછી મેં પણ તેની સામે જોવાનું બંધ કરી દીધું. પરંતુ એક દિવસ હું મારા રૂમની સફાઈ કરી રહ્યો હતો તો મારા રૂમનો દરવાજો ખુલ્લો હતો. ત્યારે મેં જોયું કે ભાભી અગાસી પરથી નીચે આવી રહ્યા હતા. ત્યારે તેણે મારી સામે જોયું અને મને તેણે સ્માઇલ આપી. હવે રોજ આમ થવા લાગ્યું હતું. જ્યારે પણ હું સવારે કંપનીમાં જતો ત્યારે ભાભી મને સુંદર મજાનો નજારો બતાવતા અને જ્યારે હું તેની સામે જોતો ત્યારે તે મને નાની એવી સ્માઇલ આપતા. એકવાર રાત્રે હું અગાસી પર ગયો અને ત્યાં જઈને જોયું કે તે ભાભી પહેલેથી જ અગાસી પર હતા અને ઠંડી હવા ખાઈ રહ્યા હતા. ત્યારે તેણે મારી તરફ જોયું અને મને ફરીથી સ્માઇલ આપી. પછી મેં હિંમત કરીને વાત કરવાનું ચાલુ કર્યું અને અમારી વચ્ચે વાતચીત પણ થવા લાગી. બીજે દિવસે રાત્રે તે મને ફરી અગાસી પર મળ્યા અને હવે આવું રોજ થવા લાગ્યું. એકવાર વાત કરતી વખતે તેણે જણાવ્યું કે આજે તેના પતિને નાઇટ ડ્યુટી છે એટલે તે ઘરે એકલા રહે છે. હવે અમે બંને સારા મિત્રો બની ગયા હતા. એક દિવસ વાત કરતી વખતે મેં તેને કહ્યું કે ભાભી, હું તમને પસંદ કરું છું. તો તે શરમાઈને નીચે જોવા લાગ્યા. મને સમજાઈ ગયું કે ભાભી પણ મને પસંદ કરે છે અને એ પણ જવાબ આપ્યો કે હું પણ તમને ખૂબ પ્રેમ કરવા લાગી છું. અને મેં પાછળથી તેની કમર આસપાસ મારો હાથ મૂક્યો અને તેની ગરદને બકી કરવા લાગ્યો અને ધીરે ધીરે ભાભી પણ મને સાથ આપી રહ્યા હતા. પછી હું તેને પકડીને મારા રૂમ તરફ લઈ ગયો. પછી અમે બંનેએ ખૂબ જ આનંદ અને મજા કરી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.